નારી ગામના જૂના બસ સ્ટેન્ડ પાસે દલિત યુવકને જ્ઞાતિ વિરુદ્ધ ટિપ્પણી કરી માર મારતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. નારી ગામના જૂના બસ સ્ટેન્ડ પાસે રહેતા ભરતભાઈ દેવસીભાઈ પડાયાને બળદેવસિંહ ભરતસિંહ રાણાએ જ્ઞાતિ વિરુદ્ધ ટિપ્પણી કરી માર મારતા ભરતભાઈ પડાયાને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
એમની સાથે ઉભો રહી જાવ ને જે હોય.
એક મિનિટ ભાઈ.
બાપુ અમારા આજે પાંચ મિનિટ બીજા જ મારજો હો. હા હા, સ્ટેશન છે. દસ સેકન્ડ પૂરી થઈ ગયા છે, કરી દો ને તમે.
ઓકે.
મારું નામ ભરત પડાયા. અમે આ દુકાને બેઠા હતા, એમાં એ લોકો અંદર પીએ, દારૂ પી રહ્યા હતા દુકાનની પાછળ, બલદેવની દુકાનની પાછળ. એમાં હમણાં આવી કે હાલે કે આને તો ઊભા થવા ગયા. ભાઈ એમાંથી બબાલ થઈ અમારે અને મને ધોકા માર્યા ચાર પાંચ, ચાર પાંચ જણા હતા એ લોકો.
શું નામ છે?
એ એનું નામ છે લાલો છે અને ભરત એશનો છોકરો છે. બાબા એશમાં નોકરી કરતા પહેલાં.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
નારી ગામ જૂના બસ સ્ટેન્ડ પાસે બલદેવની દુકાને.
કેટલા જણા હતા મારવામાં?
એકનું નામ મને ખબર છે, લાલો હતો. એના બાપાના પાંચ જણા હતા એ લોકો.
મારવામાં કેટલા જણા હતા?
એક લાંબા લાંબા વાળ વાળો હતો અને બીજા બે ત્રણ જણા હતા.
શેના વડે માર મારવામાં આવ્યો?
દુકાન પાઇપ હતો એ લોકો પાસે દુકાનમાંથી કાઢ્યા એ લોકોએ.
કેટલા જણાની ઈજા થઈ?
મને એક ના જ.